તો દોસ્તો, રબારી સમાજના દાદા થયા છે ગુસ્સે, સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે ભાવનગરની અંદર ઘટના ઘટી ગઈ છે, અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને રબારી સમાજના લોકો એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. શૈલેષ ખંભાલિયા એમ કહેવાય છે કે પોતાના જ પરિવારની હત્યા કરી નાખે છે દોસ્તો. જેસીબી લાવીને ખાડો ગાળીને ત્રણે ત્રણ વ્યક્તિને દાટી દે છે અને એમ કહેવાય છે કે માથે રેતી પણ નાખી દે છે દોસ્તો. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. રબારી સમાજના લોકોનું એવું કહેવું છે કે આજે શૈલેષ ખંભાલીએ પોતાના પરિવારની હત્યા કરી નાખી છે, તો આને તો ફાંસીની સજા મળવી જ જોઈએ. તડપાઈ તડપાઈને આને મારો, જેલમાં છે તો આને નો ટિફિન જવું જોઈએ, નો પહેરવા કપડાં પણ જવા જોઈએ, અને એટલો તડપાવો કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ફોરેસ્ટ અધિકારી એમ કહેવાય છે કે પોતાના જ પરિવારને મારી નાખ્યા છે પોતાના પ્રેમ માટે દોસ્તો. તમને ખબર હતી કે શૈલેષ ખંભાલિયા એક છોકરી સાથે પ્રેમ થઈ જાય છે અને પોતાના જ પરિવારને મારી નાખે છે અને દફનાવી દે છે દોસ્તો. અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. બધા લોકો એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવજો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર પણ કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. જે શૈલેષ ખંભાલીએ જે ભૂલ કરી છે, પોતાના પરિવારને મારી નાખ્યા છે, પોતાની પત્ની, પોતાની દીકરી, પોતાના દીકરો મારીને દફનાવી દીધા હતા દોસ્તો. નો રહ્યો પ્રેમિકાનો કે નો રહ્યો પોતાના પરિવારનો દોસ્તો. અને અત્યારે જેલના સરિયા પાછળ ગયો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. તો શૈલેષ ખંભાલીએ જે ગુનો કર્યો છે એમ કહેવાય છે કે પોતાના જ પરિવારની હત્યા કરી નાખી છે એક પ્રેમિકા સાથે જીવન ગાળવા માટે. તો શૈલેષ ખંભાલીએ પોતાના જ પરિવારને મારી નાખ્યા છે, તો બધા લોકોની તો એવી માંગ છે કે આ શૈલેષ ખંભાલીએ જે ભૂલ કરી છે તો આને ફાંસીની સજા મળવી જોઈએ. તો આને ફાંસીની સજા મળવી જોઈએ કે તડપાઈ તડપાઈને મારવો જોઈએ દોસ્તો? તમે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.